નમસ્કાર મિત્રો, મારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કચ્છમાં મધરાતે પાંચની તીવ્રતાનો ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કચ્છમાં રાત્રે અગિયારને છવ્વીસ કલાકે પાંચની તીવ્રતાનો ભૂકંપ આવતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આંચકો કેન્દ્ર અંજારના દુધઈથી સત્તર કિલોમીટર દૂર હતું. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે વાંકા સંશોધન કેન્દ્ર મુજબ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સમગ્ર વાગડ વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. ગાંધીનગર સ્થિત સેમોગ્રાફી પણ આ આંચકો નોંધાયો છે. ભારે આંચકાથી લોકો ઊંઘમાંથી જાગી બહાર ઘરની બહાર દોડી આવ્યા હતા. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો અગાઉ સોળ માર્ચ ભચાઉ નજીક ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.